નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. તમારી માટે ફરી એકવાર નવી અને સારી સ્ટોરી લઈને હાજર થઈ ગયો છું, જેમાં તમને કંઈક શીખવા, કંઈક જાણવા મળશે અને જીવનમાં કંઈક ઉતારવા મળશે. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર ને જરૂર શેર કરી દેજો, જેને પણ આ સ્ટોરી લાગુ પડતી હોય. તો સ્ટોરી શરૂથી અંત સુધી સાંભળજો, મજા આવશે. એક નાનું એવું ગામ હોય છે સાહેબ. ગામમાં એક છોકરો રહેતો હોય છે અને ગામમાં એક બહુ મોટું સુપ્રસિદ્ધ મંદિર હોય છે. છોકરો વિચારતો હોય છે કે આજે મંદિર જવું, કાલે મંદિર જવું, આપણે તો ઘર આંગણે જ મંદિર છે ને, ગમે ત્યાં જઈ શકશું. કે બધે જે ફરતો હોય છે, શહેર, સિટી, બીજે ગમે ત્યાં બધા જ બાર ગામના મંદિરો ઘણા બધા, ટૂંકમાં બહાર ફરવા ઘણી વાર જતો હોય છે. પણ મોટો થઈ ગયો નાનપણથી, પણ ગામના જે મંદિરમાં છે એ કોઈ દિવસ ગયો નથી હોતો. ધીમે ધીમે મોટો થઈ ગયો છે, 20-22 વર્ષનો થઈ ગયો, પણ ગામના મંદિરમાં જે એકેય વાર નથી ગયો. બાર ગામના બધા મંદિરો, સિટીમાં ગમે ઘણીવાર ફરી આવ્યો, પણ તેના ગામના જ સુપ્રસિદ્ધ મંદિરમાં આજ સુધી હજી એકવાર નથી ગયો. વિચારતો કે હું તો અહીંયા જ રહું છું ને, કે ઈચ્છા થશે તો સામે ગમે ત્યારે જઈ આવીશ, પણ જવાનું ક્યારે પણ થતું નથી. આમને આમ દિવસો વધતા મોટો થઈ ગયો છે. એક રાત્રિએ એને સપનું આવે છે કે કોક એને બહુ મારતું હોય છે અને મરવાની અણી ઉપર હોય છે. કોક એને લાકડી લઈને મારતું હોય છે કે હવે તો હું મરી જઈશ. મારતા મારતા સ્વપ્નમાંથી બહાર આવી જાય છે. જોવે છે તો કે આ સપનું હતું, સારું કે હું મરી નથી ગયો. ને તરત જ વિચાર આવે છે, મરી ગયો હોત તો કે મારી તો ઓલા મંદિરમાં જવાની ઈચ્છા કે અધૂરી રહી જત.
તરત જ જો મોઢું ઉઠ્યું અને ફાનસ આપણે જૂનો આવતો હતો, એ ફાનસ લઈને ચાલી નીકળે કે અત્યારે જ જવું છે દર્શન કરવા. હવે ફાનસમાં એટલું કેરોસીન નહોતું કે મંદિર સુધી તમે પહોંચી શકો, તો એ છતાં ફાનસ લઈને નીકળી પડે છે. થોડેક આગળ જાય છે તો વિચાર આવે છે કે અંધારું ઘણું છે, અધવચ્ચે રહીશ, કંઈ દેખાશે નહીં, પડી બળી જઈશ, વાગશે બાગશે, એના કરતાં એક જગ્યાએ બેસી જઉં છું, થોડું અજવાળું થાય પછી આપણે દર્શન કરી લઈશું, આપણે ક્યાં મોડું થાય છે. પરોઢિયાના લગભગ 4, 4:30 થયા હતા. બેઠો હતો, થોડી વાર થઈ તેની બાજુમાંથી દાદા હાથમાં એક નાનો એવો દીવો લઈને નીકળે છે. ઉંમરલાયક દાદા હોય છે, ધીરે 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 જતા હોય છે. પૂછે છે કે દાદા, અત્યારે સવાર સવારમાં ક્યાં જાઓ છો? કે દાદા કે મંદિરે દર્શન કરવા જાઉં છું. કે પણ કે મારી પાસે આવડી મોટી ફાનસ છે તો હું હિંમત નથી કરતો, અંધારું ઘણું છે, થોડું અજવાળું થાય પછી જઈશું, અને તમારી પાસે તો નાનો એવો ખાલી દીવો છે, સામે એક પગથિયું તો માંડ માંડ દેખાશે. દાદા કે આ મારો નિત્યક્રમ છે બેટા, અને હું દરરોજ આવી રીતના જ જાઉં છું, આપણે ક્યાં વધુ ચાલવું છે, મને તો આગળનું એક પગથિયું દેખાય એટલે ઘણું, આગળનું એક સ્ટેપ દેખાય એટલે ઘણું, પણ દાદા મારી સાથે થોડી વાર બેસી જાઓ, હમણાં અજવાળું થશે એટલે બે હાયલા જશું. દાદા કે ના, આ મારો નિત્યક્રમ છે અને હું ધીમે ધીમે હાયલો જઈશ. કે અને દાદા ધીરે ધીરે એક પગથિયું દેખાય, ધીમે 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 આગળ એક એક સ્ટેપ ચાલતા ગયા. આ સ્ટોરીમાંથી તમને શું શીખવા મળ્યું છે? મોરલ ઓફ the story કે આ સ્ટોરીમાંથી શીખવા એ મળે છે કે જીવનમાં આપણે બધા ઘણા બધા કામ હોય છે કે જે આપણે વિચારી કાલ કરશું, કાલ કરશું, કાલ કરશું, કાલ કરશું, અને એ કામ ક્યારેય થતા જ નથી. આપણામાં એક કહેવત પણ છે, કલ કરશો આજ કર, આજ કરશો અભી. એટલે જીવનમાં જ્યારે પણ કામ કરવું હોય ને તરત કરી દેવાનું છે. કાલ ઉપર ટાળશો ને તો એ કામ રહી જશે. અને આ જીવનમાં ઘણા બધા એવા કામ છે, ધંધાને લગતા, જીવન જરૂરિયાતને લગતા, ઘણા એવા કામ છે. તો જે કરવાનું છે એ સાચા સમયે ડિસિઝન લઈ અને કરી નાખો, કારણ કે કાલ તો કોઈએ જોઈ નથી અને કાલ પડવાની પણ નથી. એટલે જે પણ તમારે કરવું છે સાચો સમય નક્કી કરી અને કરી નાખો, કારણ કે કાલ કાલ કરશો તો એ કામ વર્ષો સુધી, મહિના, 2 મહિના, 5 મહિના, 6 મહિના સુધી પડ્યું રહેશે. કહેવાનો મતલબ છે, જે સમય હોય એ સમય સમય એનું કામ કરે છે અને જ્યારે સમય આવે ત્યારે કામ તમને એવું થાય કે આ કરી લેવું તો એ કરી જ નાખજો સાહેબ. બાકી કાલ ઉપર જે કામ તમે રાખો છો એ કામ કદાચ 5 દીએ થાય, 25 દીએ થાય, કદાચ 25 વર્ષે પણ નહીં થાય સાહેબ. આ સ્ટોરીમાંથી કહેવાનો તાત્પર્ય એ જ કહેવાય કે જે તમે વિચાર્યું છે એ કામ તરત જ વિચાર આવ્યો છે કે આજ કરી જ નાખું છું તો એ કરી જ નાખજો. આળસના લીધે કાલ ઉપર કે પરમ દિવસ ઉપર ના મૂકતા. તો મોરલ ઓફ the story આ છે સાહેબ, કે જ્યારે આપણને જે કામ નક્કી કરી છે એ કામ કરી જ નાખવું જોઈએ. કે જો કાલ ઉપર રાખશો તો કાલ કોઈએ પણ જોઈ નથી, કાલ ઉપર કદાચ થાય પણ નહીં. આ સ્ટોરી તમને કેવી લાગી? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ સ્ટોરી તમારા ફેમિલી મેમ્બરને જેને પણ લાગુ પડતી હોય એને શેર જરૂરથી કરજો. અને કંઈ જો ગમ્યું હોય કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો કે ઓલો કહે છે કાલ કરી નાખીશ આ કામ, આ કામ કાલ કરી સવારે સાંજે કરી નાખીશ, એમ જો ટલ્લે ચડાવતા હોય જે વ્યક્તિ કામને, એ વ્યક્તિને જરૂરથી જરૂર આ સ્ટોરી શેર કરજો, કારણ કે કાલ કોઈનું પડ્યું નથી ને પડવાનું પણ નથી. ખબર નથી આ જિંદગીનો છેલ્લો શ્વાસ ક્યારે હોય. તો જે કામ હાથમાં લીધું છે એ પતાવી જ દેજો, કારણ કે કાલ કોનું પડશે કે નહીં, સવારે ઉઠશું કે નહીં એ કોઈને ખબર હોતી નથી. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.